મિત્રો, યુટ્યુબમાં કોપીરાઇટ સ્ટ્રાઈક આવે ને તો આપણી ચેનલની અંદર કેટલી પ્રોબ્લેમ આવે તમને ખબર છે? આપણી ચેનલ ડીલીટ થઈ શકે છે મિત્રો, પણ કઈ રીતે થઈ શકે છે અને કોપીરાઇટ સ્ટ્રાઈક અને કોપીરાઇટ કમ્યુનિટી સ્ટ્રાઈક બંને અલગ અલગ છે. કોપીરાઇટ સ્ટ્રાઈક તમને ક્યારે મળે છે, કમ્યુનિટી સ્ટ્રાઈક તમને ક્યારે મળે છે, એની આપણે આગળ વિડીયો બનાવી લીધી છે. પણ કોપીરાઇટ સ્ટ્રાઈક તમને મળે છે તો એની અંદરથી મિત્રો કોપીરાઇટ સ્ટ્રાઈકથી આપણી ચેનલની અંદર શું શું પ્રોબ્લેમ થાય છે, આપણી ચેનલ ડીલીટ ક્યારે થાય છે અને એનાથી બચવા માટે આપણે શું કરવું, અને કોપીરાઇટ સ્ટ્રાઈક તમને મળી છે તો કોપીરાઇટ સ્ટ્રાઈકને આપણે રિમૂવ કરી શકવાના છીએ કે નથી કરી શકવાના, અને આપણે રિમૂવ કરી શકીએ તો મતલબ કઈ રીતે રિમૂવ કરવાની છે કોપીરાઇટ સ્ટ્રાઈક. તો વિડીયોની અંદર મિત્રો ખાસ બને રહેજો અને ચેનલની અંદર નવા હોય તો ખાસ આપણી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરી લેજો. જેટલી પણ યુટ્યુબ રિલેટેડ આપણી પાસે નોલેજ છે એટલી નોલેજની દરેક વિડીયો તમને છે ને મિત્રો આપણી ચેનલમાં ગુજરાતીમાં મળી રહેશે. તો વિડીયોની આપણે શરૂઆત કરીએ. મિત્રો, કોપીરાઇટ સ્ટ્રાઈક અને કમ્યુનિટી સ્ટ્રાઈક બંને અલગ અલગ છે. કમ્યુનિટી સ્ટ્રાઈક એ છે કે કોઈ પણ વિડીયો તમે યુટ્યુબના વિરુદ્ધ મતલબ અપલોડ કર્યો છે તો એની અંદર તમને યુટ્યુબ વિરુદ્ધ તમને કમ્યુનિટી સ્ટ્રાઈક આપવામાં આવે છે. અને કોપીરાઇટ સ્ટ્રાઈક એ છે કે કોઈ પણ વિડીયો તમે તમારા વિડીયોમાં બીજાની વિડીયો લીધી છે, કોઈ ફોટો મિક્સ કરી છે તો તમને એની અંદર કોપીરાઇટ સ્ટ્રાઈક મળે છે. જેની વિડીયો તમે લીધી છે, ફોટો લીધી છે, તો એ ચાહે તો તમને કોપીરાઇટ સ્ટ્રાઈક આપે છે. હવે કોપીરાઇટ સ્ટ્રાઈક તમને મળી છે. હવે કોપીરાઇટ સ્ટ્રાઈકની પોલિસી શું છે એકવાર મિત્રો ચેક કરી લઈએ. અને તમે પણ મિત્રો તમારા યુટ્યુબ ચેનલમાં જઈને મિત્રો જે સહાય અને પ્રતિસાદનું જે ઓપ્શન છે એની ઉપર ક્લિક કરીને તમે સર્ચ કરજો કોપીરાઇટ સ્ટ્રાઈક, એટલે બધી માહિતી તમને ઓલરેડી કમ્પ્લીટ મળી જશે. આપણી ચેનલની અંદર મિત્રો એવા વિડીયો આવે છે કે આપણે કોઈની વિડીયો જોતા નથી, જે પોલિસી છે ને એ જ આપણે અહીંયા વાત કરવાની હોય છે. તો અહીંયા સ્પષ્ટ લખેલું છે કે જો તમને કોપીરાઇટ સ્ટ્રાઈક મળે તો તેનો અર્થ એ છે કે કોપીરાઇટ સ્ટ્રાઈક માલિકે તમને કોપીરાઇટ સ્ટ્રાઈક દ્વારા કન્ટેન્ટ ઉપયોગ કરવા બદલ કાનૂની રીતે કોપીરાઇટ કાઢી નાખવાની વિનંતી કરી છે. મતલબ તમને જે કોપીરાઇટ તમે કોઈનો વિડીયો લીધો છે તો એ જે વિડીયોવાળાને વ્યક્તિને ખબર પડે છે કે મારી વિડીયો કોઈ બીજા વ્યક્તિએ અપલોડ કરી છે તો એ વ્યક્તિએ તમને કોપીરાઇટ સ્ટ્રાઈક મતલબ આપી છે. એમાં પણ તમને 7 દિવસની મુદત આપે છે. જો એક્શન કોપીરાઇટ મતલબ આપી છે ટેક ડાઉનની, તો એનો મતલબ એ છે કે એ વ્યક્તિ સારું કહેવાય કે સમજુ કહેવાય, કારણ કે કોપીરાઇટ સ્ટ્રાઈક તમને આપી છે પણ ટેક ડાઉન આપી છે. હવે ટેક ડાઉન એટલે કે એમને તમને જાણ કરી છે કે તમે જે વિડીયો તમારી ચેનલની અંદર અપલોડ કરી છે તો તમે એ વિડીયોને છે ને 7 દિવસની અંદર તમે મતલબ વિડીયોને રિમૂવ કરી દેજો અથવા ડિલીટ કરી દેજો. તો એમને એમની ફરજ મિત્રો પૂરી કરી દીધી છે. હવે તમે 7 દિવસ સુધી એ વિડીયોને તમે ડિલીટ નથી કરતા કે રિમૂવ નથી કરતા તો બિંદાસથી તમને મિત્રો કોપીરાઇટ સ્ટ્રાઈક પછી મળવાની જ છે, કારણ કે ભૂલ તમારી છે. અને કોપીરાઇટ સ્ટ્રાઈક તમને જ્યારે મળે ને તો સમજી લો કે 90 દિવસ સુધી આપણી ચેનલની અંદર મિત્રો રહે છે કોપીરાઇટ સ્ટ્રાઈક, એ રિમૂવ પણ નથી થતી. હવે કોપીરાઇટ સ્ટ્રાઈક તો તમને મળી ગઈ છે, તો હવે એને આપણે રિમૂવ કરી શકીએ કે નહીં એની પણ આપણે વાત કરી લઈએ. એ પહેલાં મિત્રો એક બીજી જે કોપીરાઇટ સ્ટ્રાઈક વિશેની માહિતી છે એ આપણે અહીંયા ધ્યાન આપીએ. તો અહીંયા કોપીરાઇટ સ્ટ્રાઈક વિશે લખેલું છે, ધ્યાનમાં રાખો કે વિડીયો ફક્ત એક જ વાર કોપીરાઇટ સ્ટ્રાઈક મળે. જો તમે કોઈ પણ વિડીયોની લીધી છે તો એ વિડીયોમાં એક જ વખત તમને સ્ટ્રાઇક મળે છે. જો તમે કાઢી નાખો કે ના કાઢી નાખો, સ્ટ્રાઇક તો તમારે પછી કાયમિક માટે યુટ્યુબમાં દેખાવાની છે 90 દિવસ સુધી. ત્યાર પછી મિત્રો આગળ મળે તો શું, કોપીરાઇટ સ્ટ્રાઈક તમને મળે છે તો તમે આગળ શું કરી શકો છો? તો અહીંયા સ્પષ્ટ મિત્રો લખેલું છે, આપણે શું ભૂલે કરીએ છીએ, મતલબ યુટ્યુબ ખુદ કહે છે કે દરેકથી મિત્રો યુટ્યુબમાં ભૂલ થાય છે. કોઈ પણ વ્યક્તિ એવું હાથે કરીને વિચારતા જ ના હોય કે ચલો આપણને કોપીરાઇટ સ્ટ્રાઈક હાથે કરીને કોઈ લે છે, એવું તો આપણે કોઈ પણ લોકો વિચારતા ના હોય. કોપીરાઇટ સ્ટ્રાઈક ભૂલથી મિત્રો છે ને આવી જાય છે. જો તમને પહેલી જ વાર કોપીરાઇટ સ્ટ્રાઈક મળી છે તો અહીંયા તમને સ્પષ્ટ લખેલું છે, પહેલી વખત તમને કોપીરાઇટ સ્ટ્રાઈક મળી હોય તો તમને છે ને કોપીરાઇટ સ્ટ્રાઈક સ્કૂલ પાસ કરવાની જરૂર પડશે. એટલે કે કોપીરાઇટ જે સ્કૂલનું ફોર્મ આવે તમારે અહીંયા સબમિટ કરવાનું અંદર હોય છે, જેની અંદર તમને પ્રશ્નો પૂછવામાં આવશે. પ્રશ્નો કઈ રીતના પૂછવામાં આવશે કે જે તમને કોપીરાઇટ સ્ટ્રાઈક મળી છે એ તમારું ઓરિજિનલ કન્ટેન્ટ હતું કે હા કે ના, કોઈને બીજાની વિડીયો આપણે અપલોડ કરવી હા કે ના, આ ટાઈપના પ્રશ્નો તમને આવે છે. એ પ્રશ્નો તમારે સોલ્વ કરવાના છે. જો તમે એમાં પાસ થઈ જાઓ તો એ તમારી કોપીરાઇટ સ્ટ્રાઈક છે ને મિત્રો પહેલા નંબરની નીકળી જશે. હવે મિત્રો કદાચ તમને આગળની બીજા નંબરની કોપીરાઇટ સ્ટ્રાઈક મળે છે, જ્યારે બીજા નંબરની, તો તમે તમારા સક્રિય લાઈવ સ્ટ્રીમિંગ કોપીરાઇટ કારણે કાઢી નાખવામાં હોય છે તો બદલ લાઈવ સ્ટ્રીમિંગ માટે તમારું એક્સેસ 7 દિવસ માટે પ્રતિબંધ કરવામાં આવશે. મતલબ 7 દિવસ માટે મિત્રો બધા તમે લાઈવ પણ નહીં કરી શકો અને બીજાના કોપીરાઇટ સ્ટ્રાઈક મળે તો લાઈવ સ્ટ્રીમિંગ પરનો પ્રતિબંધ 14 દિવસ સુધીનો ચાલશે, એ પણ નક્કી છે. અને જો તમને એ સ્પષ્ટ એ પણ લખ્યું છે, જો તમને 3 સ્ટ્રાઇક મળે તો તમારું અકાઉન્ટ તેમજ તેની સાથે સંકળાયેલી કોઈ પણ ચેનલ બંધ થવાના આધીન છે. એટલે મિત્રો મોટામાં મોટી તો આપણી પ્રોબ્લેમ આ જ છે. સમજી લો કે આ ટેકનીકલ જય ગોગા મારું જે અકાઉન્ટ છે, ટેકનિકલ જય ગોગાની જે મારી જીમેલ આઈડી છે એની અંદર કદાચ મેં આપણી આ એક જ ચેનલ છે, પણ કદાચ મારી બીજી ચેનલ હોય ને મિત્રો, તો આપણી એક ચેનલની અંદર આ પ્રોબ્લેમ આવે તો બીજી ચેનલ પણ સાથે સાથે ડિલીટ થઈ શકે એવી એની પોલિસી સ્પષ્ટ મિત્રો લખેલું છે. એટલે મિત્રો જ્યારે પણ હવે YouTube channel તમે બનાવો છો તો ગમે તે છે ને અકાઉન્ટ અલગ અલગ બનાવજો. એક અકાઉન્ટની અંદર ક્યારેય પણ ડબલ ચેનલ મિત્રો બનાવવી નહીં, કારણ કે એક ચેનલની અંદર પ્રોબ્લેમ થાય તો તમારી બીજી ચેનલ પણ ડિલીટ સાથે સાથે થઈ જશે. હવે કોપીરાઇટ સ્ટ્રાઈક તમને મળી છે તો કોપીરાઇટ સ્ટ્રાઈક તમે ક્યારે ને કઈ રીતે મિત્રો રિમૂવ કરી શકો છો? તો કોપીરાઇટ સ્ટ્રાઈક મિત્રો રિમૂવ કરવા માટે તમારે એ જ વ્યક્તિનો સંપર્ક કરવો પડશે જેમને તમને કોપીરાઇટ સ્ટ્રાઈક આપી છે. એ જ વ્યક્તિ કોપીરાઇટ સ્ટ્રાઈક રિમૂવ કરી શકે છે, કોઈ બીજો વ્યક્તિ ક્યારે પણ કોપીરાઇટ સ્ટ્રાઇકને રિમૂવ કરી શકતો નથી. અને બીજું કે કોપીરાઇટ સ્ટ્રાઈક ઓટોમેટિક તમારે રિમૂવ કરવી છે તો તમારે 90 દિવસની રાહ જોવી પડશે. 90 દિવસ થશે એટલે ઓટોમેટિક કોપીરાઇટ સ્ટ્રાઈક રિમૂવ થઈ જશે, ટેન્શન લેવાની જરૂર નથી. પણ 90 દિવસની અંદર 3 સ્ટ્રાઇક આવે નહીં એ ધ્યાન રાખજો મિત્રો, કારણ કે તમારી ચેનલ પણ ડિલીટ થઈ શકે છે. વિડીયો કેવો લાગ્યો મિત્રો કોમેન્ટ કરજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો ટેકનિકલ જય ગોગાને. યુટ્યુબ રિલેટેડની દરેક માહિતી તમને ગુજરાતીમાં મિત્રો મળી રહેશે.